અને હવે વરસાદ છે એટલે ક્યાંય જવાનું છે નહીં. આજે આખો દિવસ આપણે ઘરે રહેવાનું છે. અને જો આપણું આ ઘર છે મસ્ત મજાનું. તો આજે હું તમને મારું ઘર બતાવીશ ને વાડો ને બાડો બધું બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો આખો દિવસ. તો આપણે બેન ખાવાનું છે ને એકાદું?
હા.
તો અમારે આ સીબડું મોલવાનું છે.
આ ખાવાનું છે આ તબડું.
હા, ચાલો મિત્રો, તમારે ખાવું હોય તો આવી જાઓ. મસ્ત મજાનું છે સીબડું.
મસ્ત મજાનું.
સ્વાગત છે આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, બધા મજામાં જ છો? તો આપણે વહેલા ઊભા થઈ ગયા અને વરસાદ હજી પણ ચાલુ છે. વરસાદ હજી આવે છે. આખી રાત વરસાદ પડ્યો અને અત્યારે પણ ઝરમર ઝરમર ચાલુ છે. અને હવે વરસાદ છે એટલે ક્યાંય જવાનું છે નહીં. આજે આખો દિવસ આપણે ઘરે રહેવાનું છે. અને જો આપણું આ ઘર છે મસ્ત મજાનું. તો આજે હું તમને મારું ઘર બતાવીશ ને વાડો ને બાડો બધું બતાવીશ. 11:30 જેવું થયું છે અને હજી વરસાદ હજી ચાલુ જ છે. ઝરમર ઝરમર જુઓ, વરસાદ હજી પડે જ છે. અને આપણે અહીં બેઠા છીએ દુકાને અને આપણે છે ને ભૂખ લાગી હતી એટલે જો આપણે ડોડો હેકી આવ્યા છીએ. આપણે મકાઈ, તમે શું કહેતા હોય મને ખ્યાલ નથી, પણ કોમેન્ટ કરજો તમે શું કહો. આપણે તો અમે તો અહીંયા ડોડો કહીએ, ડોડા અથવા મકાઈ બેમાંથી એક કહીએ. તો આપણે અહીંયા ડોડો હેકી લેશે ને હવે આપણે અહીંયા બેસીને ખાવાનું છે. ચાલો આપણે બેસી ગયા ને હવે આપણે ખાવા મળી. હાલો મિત્રો, અમે ખાઈ લઉં. 5:30 જેવું થઈ ગયું છે અને વરસાદ પણ ઝરમર ઝરમર આવે છે. ચાલો મિત્રો, અત્યારે હું તમને મારું ઘર બતાવી દઈશ. જો મિત્રો, આ મારું ઘર છે અને આ છે રહોડું અને અહીંયા છે ગાડીનું ઢાળિયું. આપણે ગાડી અહીંયા મેકેલી છે. અહીં સંડાસ બાથરૂમ છે અને આ બધે વાડો છે અને આ બળદ ગાડી છે.
મારાને ઉતારતા.
અને અમારી દીક્ષિતા બેન જે ઝલકને રમાડે છે.
મારે ના ઉતારવા.
તો આ મારા મોટા ભાઈનો રૂમ છે અને આ આપણો રૂમ. તો ચાલો મિત્રો, હું મારા રૂમમાં જાઉં. અત્યારે લાઇટ પણ વહી ગઈ છે. લાઇટ ઘરમાં તો લાઇટ વહી ગઈ એટલે આ અંધારું છે. તો આપણે બત્તી ચાલુ કરી છે. અને જો આપણે અહીંયા સીભડા કેટલા છે જુઓ તમે, સીભડા અને ડોડા. તો મોટા ભાઈ ગયા હતા મામાની ઘેરે, તો ત્યાંથી મોકલાવ્યા છે સીભડા મારા મામાએ. આ સીબડું તો જુઓ તમે. હાલે મોબાઈલ પકડ તમે. આ સીબડું જોવો મોટું બધી છે કેમ પણ. હાલો મિત્રો, સીભડા ખાવા હોય તો આપણે બેન ખાવાનું છે ને એકાદું?
હા.
તો અમારે આ સીબડું મોલવાનું છે.
આ ખાવાનું છે આ તબડું.
હા, ચાલો મિત્રો, પહેલાં તો આપણે ધોઈ આવી.
ધોયા વગર તો ખવાય નહીં.
કેમ પણ મોટું મસ્ત રીતે ધોઈ આવ્યા અને હવે મોલવાનું છે. આ બેન સાકું લઈ લીધું, દહીં મોલે છે. આવડે મોલતા આવડે? તો ચાલો પહેલાં ફટાફટ મોળીને શીરું કરી નાખી.
મોટી છે.
આપણે સીપડું મોળે નાખ્યું છે અને એને બી નીકળ્યા તો અહીંયા સાઈડમાં કાઢી નાખ્યા છે. આ બેન જો ખાવાનું છે તે બેસી ગઈ છે. હાલે ઝલક, હાલે લે બેન, હાલો હાલે હા ચાલો મિત્રો, તમારે ખાવું હોય તો આવી જાઓ.
હે લઈ લો.
મસ્ત મજાનું છે સીબડું, લાગે હાકર ટેટી જેવું
મસ્ત મજાનું. હા,
સીબડું છે ને, હાકર ટેટી જેવું લાગે છે. મીઠું છે, બહુ મસ્ત છે. પણ તમારે આવા સીબડા પડે છે ભાઈ પણ. તો સીબડું ખાઈ લીધું મેં અને હવે તમને હું મારો વાડો બતાવી દઈશ અને બધું વાડામાં શું શું છે તમને બતાવી દઉં. તો જો આપણે અહીંયા એક આપણી આ ભેંસ છે આપણી, અને એક અહીંયા પાડી છે બાંધેલી. આ માલ બાંધેલું ડાળ્યું છે. અને અહીંયા તો મસ્ત મજાના કેવા પપૈયા છે. તો અહીંયા પપૈયા આવી ગયા છે હારા મારા પપૈયા આવવાની તૈયારીમાં છે હવે. અને અહીંયા મોટર છે, અહીંયા ડાર છે પાણીનો, એક ડાર સામે છે નાનો, પહેલાં તો જૂનો ડાર છે. અને આ વરસાદનું તો કાદુ કાદુ છે બધું. અને આ છે આપણો વાડો. વાડામાં છે ને બકાલું છે. વાડામાં છે રીંગણી છે, ભીંડો છે, ગવાર છે, એવું બધું બકાલું વાવેલું છે. ઘીહોડાના વેલા, અહીંયા જો આ સીપડાનો વેલો છે. પાંચ પાંચ સીપડા મોકલાવું મારા વાલા. તો જો અહીંયા દુધિયાનો વેલો છે. દુધિયા કેવા પડે છે. તો જો મિત્રો અહીંયા કેવું દુધિયું છે, એક દુધિયું સામે છે. અને આ છે માલ બાંધવાનો ફરજો. એ હજી 2 વર્ષ ચા બને, વર્ષ 2 વર્ષ જેવું થયું છે. તો અહીંયા બધા બાંધ્યા છે, એક બધા અહીંયા બાંધ્યો છે. અને આ છે અંદર રૂમ છે, ફરજો છે, એની અંદર નીણ ભરી બધી બધી ઝીણા મોટી વસ્તુ છે. અને આ આપણે અહીં ડોડા માલની હાટું છે. તો આવું બધું હતું વાડામાં અને અમારા ઘેરે. અને જ્યાં અહીંયા આંબળાનું ઝાડ છે, આંબળા આવે છે ક્યારેક ક્યારેક. તો અમારી બેન જો હજી સીપડું ખાય છે, હજી ખા. હે, બહુ મીઠું લાગ્યું, બહુ મીઠું લાગ્યું. તો અહીંયા આપણે છે ને આ મગ તોડ્યા છે હમણાં 2-3 દી વરાપ હતી તો મગ આવ્યા, મગની હિંગું તોડી છે લાટ બધી. તો અત્યારે તો વરસાદ છે એટલે કાંઈ કોક કોક છે.
કોક કોક છે.
તો આપણે આવું આ ઘર હતું કંઈક. ને હવે આપણે મારી દુકાન બતાવી દઉં. દુકાન તમને ખબર જ છે કાંઈ બીજા વિડીયોમાં આવે છે. અને આ છે આપણી દુકાન. તો આપણી દુકાન છે ને અંદરની બાજુમાં અંદરથી ખુલે છે.
અને આ બહારના ભાગમાં દરવાજો છે. અત્યારે લાઇટ નથી એટલે અંધારું છે. લાઇટ આવી ગઈ છે ને આપણે તમને બતાવી દઉં મારી દુકાન. તો જો આપણી આ દુકાન છે. અહીંયા આપણે શું શું છે તમને ખબર છે?
પછી હું લઈ આવી.
અહીંયા આપણે ઝેરોક્ષ મશીન છે, કોમ્પ્યુટર છે, પછી આ લેમિનેશન મશીન છે, પછી આ બે ત્રણ કાઉન્ટર છે.
ખાઈ જા.
આ બેન જો અહીંયા બેઠા બેઠા લખે છે,
ઊભી ઊભી લખો.
ઊભી બે ખુરશી ઉપર ઊભી બે. અને આ બેન જો ગામમાંથી બબલું લઈ આવે તો બબલું ખાય. મને દે ને બેન.
દેશ મંદિર
જો એ બેન હમણાં દી
ખાઈ લે.
જો મને થોડુંક બબલું દીધું છે.
મન ન ખાવું. પછી હું લઈ આવી.
અને આપણે જો અહીં ગાદલાનો થપ્પો મારેલો છે, એ શું છે તમને ખબર છે? મારે મંડપ સર્વિસનું પણ છે સાઈડમાં, એટલે અત્યારે તો સિઝન ન હોય એટલે અત્યારે બધું ખડકી દઈએ.
ને આ ટેલસનું છે.
આ બધું એના કાપડ ને બાપડ બધું અહીંયા પડ્યું. અને અહીંયા સાઉન્ડ છે, આપણે સાઉન્ડ સિસ્ટમ.
અંબે અંબે
આવી કંઈક આપણી દુકાન છે. બહારનો નજારો તમને બતાવી દઉં.
મસ્ત બનાવ્યું.
તો જો આ બહારનો કંઈક આ ગામમાં જાય છે આ રસ્તો, આ રસ્તો જાય છે રોડ બાજુ, અને પાસે ડુંડાસ રોડ. અને આપણો ડેલો છે ભાઈ, ડેલો.
લખવું તારે.
અહીંયા છે ને ઓલા પર પહેલાં નાની દુકાન હતી, પહેલાં અહીંયા દુકાન હતી આપણે નાની, પહેલાં અહીંયા બનાવી હતી અને પછી અહીંયા કરી. આવી કંઈક આપણી દુકાન છે.
કઈ ન હારું.
તો બસ આવું કંઈક હતું આપણું ઘર અને આપણી દુકાન. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય. અને મારા વિડીયોમાં નવા હો તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુ શેર કરજો.
હા,
બોલો બેન, લાઈક કર.
શેર કરજો, લાઈક કરજો, શેર કરજો.